અમારી ચેનલ ગુજરાતી વોઇસ પર આપનું સ્વાગત છે. કર્ક રાશિનું ચોથું ચિહ્ન છે. તે ઉત્તર દિશાનું પ્રતિનિધિત્વ કરે છે અને જળ ત્રિકોણનું પ્રથમ સંકેત છે. તેનું પ્રતીક કરચલો છે અને તે એક પરિવર્તનશીલ ચિહ્ન છે. તેનું વિસ્તરણ ચક્ર 10થી 120 ડિગ્રીની અંદર જોવા મળે છે. આ રાશિનો સ્વામી ચંદ્ર છે અને તેના તન દ્રષ્ટકના સ્વામી ચંદ્ર, મંગળ અને ગુરુ છે. આજે અમે તમને કર્ક રાશિ વિશે કેટલીક માહિતી આપીશું, જેને જાણીને તમને કર્ક રાશિના લોકોના મનમાં ઉદ્ભવતા તમામ પ્રશ્નોના જવાબ મળી જશે. પણ તે પહેલા મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારી સાથે રહે તો આ વિડિયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો. 2025માં કર્ક રાશિના સારા દિવસો ક્યારે આવશે? વર્ષ 2025ની શરૂઆતથી 20 મે 1925 સુધી દેવગુરુ ગુરુ તમારા 11મા ભાવમાંથી ગોચર કરશે, જેના કારણે આ સમય તમારા માટે શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમારા જીવનમાં આર્થિક સમૃદ્ધિ આવશે. 2025માં કેન્સરનું ભવિષ્ય શું છે? 2025 એ કેન્સર માટે પડકારો અને સંઘર્ષનું વર્ષ છે. તમે પ્રેમ, નાણાં, કુટુંબ અને સ્વાસ્થ્યમાં ઉતાર-ચઢાવનો સામનો કરશો, પરંતુ યોગ્ય પ્રયાસો અને પગલાં દ્વારા તમે આ બધી સમસ્યાઓને સફળતાપૂર્વક દૂર કરી શકશો. ધીરજ, સમજણ અને નિયમિત પગલાં આ વર્ષ તમારા માટે સંતોષકારક બનાવી શકે છે. કર્ક રાશિના લોકો કેવા હોય છે? કર્ક રાશિના લોકો સંવેદનશીલ અને લાગણીશીલ હોય છે અને તેઓ તેમના ઘર અને પરિવારના આરામમાં ખૂબ જ ખુશ હોય છે. સ્થાનિક મોરચે તેઓ શાંતિપૂર્ણ વાતાવરણમાં તેમનું શ્રેષ્ઠ પ્રદર્શન કરે છે. કર્ક રાશિવાળા લોકો તેમના મૂળ સ્વભાવ દ્વારા ઉછેરવામાં આવે છે. તેઓ ઊંડી માતૃત્વ વૃત્તિ ધરાવે છે અને તેઓ જન્મજાત અને કુદરતી શાણપણથી ભરેલા હોય છે. કર્ક રાશિની સમસ્યાઓનો ક્યારે અંત આવશે? કર્ક રાશિવાળા લોકો માટે નવા વર્ષના સૌથી સારા સમાચાર એ છે કે તેઓ 2025માં શનિના પ્રભાવથી મુક્તિ મેળવશે. 29 માર્ચ 2025થી શનિ તમારી રાશિ છોડીને સિંહ રાશિમાં પ્રવેશ કરશે. શનિના પ્રભાવને કારણે તમે જીવનમાં જે અવરોધોનો સામનો કરી રહ્યા હતા તે વર્ષ 2025માં દૂર થઈ જશે. કર્ક રાશિવાળા લોકો કઈ ઉંમરે લગ્ન કરે છે? જ્યોતિષશાસ્ત્રમાં કહેવાયું છે કે કર્ક રાશિના લોકોના લગ્ન 21 વર્ષની ઉંમરમાં થઈ જાય છે. જો આ ઉંમરે લગ્ન ન થાય તો તે 24 વર્ષ, 27 વર્ષ, 29 વર્ષ અને 31 વર્ષની ઉંમરે થાય છે. કેન્સર માટે શું સ્ટોરમાં છે?
કર્ક રાશિના લોકોના ભાગ્યમાં શું છે? કર્ક રાશિના લોકો 21થી 28 વર્ષની વય વચ્ચે તેમની પ્રગતિની શરૂઆત કરી શકે છે. તેમના જીવનનો અંતિમ ભાગ પ્રમાણમાં ખુશ રહે છે અને તેમને તેમના જીવનમાં ખૂબ જ મહેનત કરવી પડે છે અને ઘણી પરેશાનીઓનો પણ સામનો કરવો પડે છે. તેઓ કોઈને કોઈ કળા કે જ્ઞાનમાં પારંગત હોય છે. કેન્સરનો દુશ્મન કોણ છે? કર્ક રાશિવાળા લોકો મેષ, વૃષભ, તુલા, મકર અથવા મીન રાશિ પ્રત્યે ઝડપથી પ્રતિકૂળ બની જાય છે અથવા કોઈ અવિશ્વાસુ કૃત્ય કરે છે. 20, 32 અને 40 વર્ષથી વધુ ઉંમરના કર્ક રાશિવાળા લોકોને કોઈ દેખીતા મિત્રના વિશ્વાસઘાતથી નુકસાન થવાની સંભાવના છે, જે ખરેખર ગુપ્ત દુશ્મન છે. કર્ક રાશિના લોકોનું ઘર ક્યારે બનશે? તમે વર્ષના મધ્યમાં કેટલીક મિલકત પણ ખરીદી શકો છો. તમે એવા સ્થાન પર સંપત્તિ મેળવી શકો છો જ્યાં નજીકમાં ધાર્મિક સ્થળ હોય. ઉપરાંત, આ વર્ષે તમને મિલકતની ખરીદી અને વેચાણથી સારો નફો મળશે, જેનાથી તમારી નાણાકીય સ્થિતિ પણ મજબૂત થશે. કેન્સરના લોકોને કેટલા બાળકો છે? વૃષભ, મિથુન, કર્ક અને વૃશ્ચિક રાશિની સ્ત્રીઓ બે બાળકો સુધી મર્યાદિત હોય છે. મોટાભાગે આ રાશિની સ્ત્રીઓ બે બાળકોનો વિચાર કરે છે અને લગ્ન પછી તેમને મોટે ભાગે બે બાળકો હોય છે. કર્ક રાશિનો જીવનસાથી કોણ છે? કર્ક રાશિના જાતકોનો મિથુન અને વૃશ્ચિક રાશિ સાથે સારા સંબંધ છે. આ રાશિના જાતકો સાથેના લગ્ન સંબંધો લાંબા સમય સુધી ટકી રહે છે. કેન્સરની નબળાઈ શું છે? તમે પ્રેમાળ છો અને બદલામાં સ્નેહ માંગો છો, પરંતુ તમે ખૂબ લાંબા સમય સુધી ક્રોધ રાખો છો. જો તમારા ભૂતકાળની કોઈ ઘટના ઈજા સાથે સંકળાયેલી હોય, તો તમે તેને સરળતાથી ભૂલી શકતા નથી. કર્ક રાશિના લોકો માટે ભાવનાત્મક સ્વભાવ નબળાઈમાં પરિવર્તિત થઈ શકે છે અને તેમને ક્યારેક ખોટા સાબિત કરી શકે છે. કર્ક રાશિવાળા લોકો કયો વ્યવસાય કરી શકે છે? કર્ક રાશિના લોકો માટે જળચર ઉત્પાદનો, ખાંડ, ચોખા, ચાંદી, સૌંદર્ય ઉત્પાદનો, રંગો, વાણિજ્ય, કલા, ભૂસ્તરશાસ્ત્ર, સંચાલન, કોમ્પ્યુટરનો વ્યવસાય કરવો યોગ્ય રહેશે. જો આપણે કર્ક રાશિના લોકો માટે ઉત્તમ કારકિર્દી વિશે વાત કરીએ તો તેઓ આ બે ક્ષેત્રો રાજકારણી અને પત્રકારમાં પણ ઉત્તમ કારકિર્દી બનાવી શકે છે. કર્ક રાશિનો લકી નંબર શું છે?
કર્ક રાશિના લોકો માટે લકી નંબર 7 વિશેષ મહત્વ ધરાવે છે, તેમજ મંગળવાર, શુક્રવાર, ગુરુવાર અને રવિવારના શુભ દિવસો છે. મેજેન્ટા એ રંગ છે જે કર્ક રાશિના લોકો નસીબ માટે અપનાવી શકે છે, જ્યારે રૂબી રત્ન તેમના માટે ખાસ કરીને અનુકૂળ માનવામાં આવે છે. કર્ક રાશિના વ્યક્તિએ કયો રત્ન પહેરવો જોઈએ? ચંદ્ર કર્ક રાશિનો સ્વામી છે અને જો ચંદ્ર નબળો હોય તો વ્યક્તિને માનસિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આવી સ્થિતિમાં કર્ક રાશિના લોકોએ મોતી પહેરવા જોઈએ. સોમવારે તર્જની આંગળીમાં 4 અથવા 6 રત્તી અથવા 8થી 10 રત્તીનો મૂનસ્ટોનવાળી ચાંદીની વીંટી પહેરવી જોઈએ. કર્ક રાશિએ કયું દાન કરવું જોઈએ? કર્ક રાશિવાળા લોકો માટે સફેદ લાલ વસ્ત્ર, ચાંદી, ઘી, શંખ, સોનું, તાંબુ, કેસર અને કસ્તુરીનું દાન કરવું શ્રેષ્ઠ છે. આ સિવાય સૂર્ય ભગવાનની કૃપા મેળવવા માટે ચોખાનું દાન કરો. કર્ક રાશિ માટે કઈ સંખ્યાઓ ભાગ્યશાળી છે? કર્ક રાશિના લોકો માટે 2 અને 7 અંક ભાગ્યશાળી છે. તેથી 2 અંકોની શ્રેણી 2, 1, 1, 2, 0, 2, 9 અને 7 અંકની શ્રેણી 7, 16, 25, 34, 61, 70 શુભ છે. આ સિવાય નંબર 3, 6, 8, 9 સામાન્ય છે અને નંબર 4 અશુભ છે. જો તમે અંકોના શુભ અને અશુભને ધ્યાનમાં રાખીને કામ કરશો તો ચોક્કસથી લાભ થશે. કર્કરોગને કઈ વીંટી પહેરવી જોઈએ? કર્ક રાશિના લોકો તેમની શૈલીમાં વધારો કરવા માટે રિંગ્સ, પેન્ડન્ટ્સ, બેસ્ટોન નેકલેસ અને બ્રેસલેટ જેવી જ્વેલરીમાં માણેક પહેરી શકે છે. કેન્સરે પોખરાજ ક્યારે પહેરવું જોઈએ? જો કુંડળીમાં ગુરુ પ્રથમ, બીજા, પાંચમા, નવમા કે 11મા ભાવમાં હોય તો આ લોકો જીવનભર પોખરાજ ધારણ કરી શકે છે. તેનાથી ભાગ્ય તમારો સાથ આપે છે અને તમારું સન્માન વધે છે. કર્ક રાશિના લોકોએ કયો દોરો પહેરવો જોઈએ? કર્ક રાશિવાળા લોકોએ પોતાના હાથમાં સફેદ કાચો દોરો બાંધવો જોઈએ, જેનાથી ભગવાનની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. કર્ક રાશિએ કોની પૂજા કરવી જોઈએ? સૌમ્ય ગ્રહ ચંદ્રની માલિકીની કર્ક રાશિના લોકોએ ભગવાન શિવ અને માતા ગૌરીની પૂજા કરવી જોઈએ. કર્ક રાશિવાળા લોકો કયા રોગથી પીડાય છે? મોટા ભાગના લોકો પેટની વિકૃતિઓ, પાચનમાં ગરબડ, માનસિક નબળાઈ અને જલોદરથી પીડાય છે.
હતાશા અને માનસિક આંદોલન તેમના પર પ્રભુત્વ ધરાવે છે. જ્યારે ચંદ્ર નબળો હોય છે, ત્યારે તેઓ અનિદ્રાથી પીડાય છે. કર્ક રાશિવાળા લોકો પણ 42થી 49 વર્ષની વય વચ્ચે પેશાબ સંબંધી રોગોથી પીડાઈ શકે છે. કર્ક રાશિનો ભાગ્ય ક્યારે વધે છે? કર્ક રાશિના લોકો 21થી 28 વર્ષની વય વચ્ચે તેમની પ્રગતિ શરૂ કરી શકે છે. તેમના જીવનનો ઉત્તરાર્ધ પ્રમાણમાં ખુશ રહે છે. કર્ક રાશિનો શુભ રંગ કયો છે? કર્ક રાશિના લોકો માટે સફેદ, આછો વાદળી અને ક્રીમ શુભ રંગ છે. આ રંગના કપડાં પહેરવાથી માનસિક શાંતિ મળે છે. તમારા ખિસ્સામાં હંમેશા સફેદ રૂમાલ રાખવો અને તમારા કપડામાં કોઈને કોઈ સ્વરૂપમાં સફેદ રંગ પસંદ કરવો ફાયદાકારક છે. કર્ક રાશિવાળા લોકોએ કયો માળા પહેરવી જોઈએ? કર્ક રાશિના લોકો માટે સ્ફટિકની માળા પહેરવી શુભ માનવામાં આવે છે. ક્રિસ્ટલ સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક માનવામાં આવે છે. તે કર્ક રાશિવાળા લોકોને બ્લડ પ્રેશર, પાચન અને અનિદ્રા જેવી સમસ્યાઓથી રાહત મેળવવામાં મદદ કરી શકે છે અને તેને સોમવાર અથવા શુક્રવારે પહેરવું શુભ માનવામાં આવે છે. કર્ક રાશિ માટે કયો દિવસ શુભ છે? આ સિવાય બુધવાર અને રવિવાર કર્ક રાશિ માટે શુભ છે. શુક્રવારનો ઉપવાસ અને શિવની પૂજા કરવાથી હંમેશા લાભ થાય છે. જે દિવસે ચંદ્ર મકર રાશિમાં હોય તે દિવસે મહત્વપૂર્ણ કામ શરૂ ન કરવા જોઈએ. કેન્સર માટે કયું દાન ન આપવું જોઈએ? શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ચાકુ, સોય કે કાતર જેવી ધારદાર વસ્તુઓનું ક્યારેય દાન ન કરવું જોઈએ. ધાર્મિક દૃષ્ટિકોણથી આમ કરવું બિલકુલ શુભ માનવામાં આવતું નથી. કેન્સરે શું ખાવું જોઈએ? કર્કઃ તમે બાસમતી ચોખા, કેળા, બથુઆ અને લીલા પાંદડાવાળા શાકભાજી ખાઈ શકો છો. મૂળા, આરબી અને રીંગણ ટાળો. શું કર્ક રાશિના લોકો સોનું પહેરી શકે છે? કર્ક રાશિના લોકો માટે સોનું ખરીદવું અને પહેરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. વૃષભ, મિથુન, મકર અને કુંભ રાશિના લોકોએ સોનું પહેરવાનું ટાળવું જોઈએ. શું કર્ક રાશિના લોકો ચાંદીની વીંટી પહેરી શકે છે? કર્ક રાશિના લોકો માટે ચાંદી પહેરવી શુભ માનવામાં આવે છે. સોમવારના દિવસે ચાંદીની વીંટીમાં 4 કે 6 રત્તીનું અસલી મોતી અથવા 8થી 10 રત્તીનું મૂનસ્ટોન ધારણ કરવું અને ચંદ્રદેવનું ધ્યાન કર્યા પછી તેને તર્જની આંગળીમાં ધારણ કરવું શુભ માનવામાં આવે છે. કર્ક રાશિના પ્રિય દેવતા કોણ છે?
કર્ક રાશિનો સ્વામી ચંદ્ર છે અને આ લોકોના પ્રિય દેવતા ભગવાન શિવ છે. આવી સ્થિતિમાં આ રાશિના જાતકોએ ભગવાન મહાદેવની પૂજા કરવી જોઈએ. તેમની પૂજા કરવાથી વિશેષ લાભ થશે. કર્ક રાશિવાળાએ કયો રુદ્રાક્ષ પહેરવો જોઈએ? કર્ક રાશિવાળા લોકોને પાંચ મુખી રુદ્રાક્ષ ધારણ કરવાની સલાહ આપવામાં આવે છે. કર્ક રાશિએ કયું પ્રાણી રાખવું જોઈએ? કેન્સર એક સુંદર અને સૌમ્ય સસલું તેમના માટે શ્રેષ્ઠ પાલતુ બની શકે છે. સસલા સ્વભાવે પ્રેમાળ અને પ્રેમાળ હોય છે, જે કર્ક રાશિના લોકોની ભાવનાત્મક જરૂરિયાતોને સંતોષી શકે છે. સસલાના નમ્ર અને શાંત સ્વભાવથી કર્ક રાશિના લોકોને ભાવનાત્મક સુરક્ષા અને પ્રેમનો અનુભવ થાય છે. કર્ક રાશિવાળા લોકોએ કયું વ્રત રાખવું જોઈએ? કર્ક રાશિ ગ્રહ ચંદ્ર સાથે ગાઢ સંબંધ ધરાવે છે, તેથી આ રાશિના લોકો માટે સોમવારનો દિવસ ભાગ્યશાળી છે. આ સિવાય બુધવાર અને રવિવાર કર્ક રાશિ માટે શુભ છે. શુક્રવારનું વ્રત અને શિવની ઉપાસના હંમેશા લાભદાયક હોય છે. કર્કરોગની નિશાની ધરાવતો છોડ કયો છોડ જોઈએ? આ રાશિનો સ્વામી ચંદ્ર છે અને સોમવારે ચાંદની, રાત કિરાની, ચમેલી, મોગરા, આમળા, પીપળના છોડ લગાવવા જોઈએ. આ સિવાય તમે ઔષધીય ગુણો ધરાવતા છોડ પણ લગાવી શકો છો. આ તમારા જીવનમાં પ્રગતિનો માર્ગ ખોલશે. કેન્સર સ્ત્રી કેવી હોય છે? કેન્સરની સ્ત્રીઓ ઉત્સાહી, હઠીલા, સતત, ઉગ્ર અને આજ્ઞાકારી હોઈ શકે છે. તમે ગૃહિણી છો અને તમારો મોટા ભાગનો સમય અને શક્તિ ઘરમાં રોકાણ કરો. કેન્સર પુરુષો કેવા હોય છે? કેન્સર પુરુષો ઘરેલું લોકો છે અને તેમની સાથેના સંબંધો કોઈપણ ચિંતા કે આશ્ચર્ય વિના ધીમે ધીમે અને સ્થિર રીતે આગળ વધે છે. તે પોષણ કરનાર વ્યક્તિ છે અને તે દરેકની કાળજી લે છે જેની તે કાળજી લે છે, ખાસ કરીને તેના જીવનસાથી. ચાલો હવે જાણીએ કેન્સર માટેના ફાયદાકારક ઉપાય, જે વ્યક્તિને હંમેશા શુભ લાભ પ્રદાન કરશે. કર્ક રાશિવાળા લોકોની રાશિનો સ્વામી ચંદ્ર છે. તેથી ચંદ્રને મજબૂત કરીને આવા કર્ક રાશિવાળા લોકો ન માત્ર તેમના ભાગ્યને સુધારી શકે છે, પરંતુ તેનાથી સ્વાસ્થ્ય લાભ પણ મેળવી શકે છે. તમારા ગ્રહોની સ્થિતિ સુધારવા અને કાર્ય અને જીવનમાં સફળતા પ્રાપ્ત કરવા માટે તમે તમારા ગળામાં ચાંદીનો ચંદ્ર ધારણ કરો તો સારું રહેશે. આ સાથે તમે ફક્ત તમારા કામમાં જ નહીં પણ તમારા સ્વાસ્થ્યમાં પણ સુધારો અનુભવશો. જો પૈતૃક સંપત્તિ અને પરિવારને લગતી સમસ્યાઓ હોય તો દરરોજ સૂર્યોદય સમયે તાંબાના વાસણમાં શુદ્ધ જળ ભરીને તેમાં થોડી ખાંડ અને લાલ ફૂલ નાખીને સૂર્યને અર્પણ કરો.
આમ કરવાથી તમારા આર્થિક જીવન સાથે જોડાયેલી સમસ્યાઓ દૂર થઈ જશે. જો તમે વ્યવસાય અને નોકરીમાં પ્રગતિ મેળવવા માંગતા હોવ તો શનિવારે પીપળના ઝાડ પાસે પંચમુખી દીવો પ્રગટાવો અને રોજ સ્નાન કર્યા પછી તાંબાના વાસણમાં પાણી ભરી તેમાં સાકર અને ફૂલ નાખીને સૂર્યદેવને અર્ઘ્ય ચઢાવો. તેનાથી તમને જલ્દી જ આર્થિક લાભ થશે અને તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થઈ શકે છે. જો કર્ક રાશિના લોકો કોઈપણ સ્પર્ધાની તૈયારી કરી રહ્યા હોય તો સોમવારે ભગવાન શિવને ગંગા જળથી શિવ મંત્રથી અભિષેક કરો. દર સોમવારે કરો આ કામ, તેનાથી તમને જલ્દી સફળતા મળી શકે છે. ગુરુવારે પીળા વસ્ત્રો પહેરો અને કપાળ પર કેસર અને ચંદનનું તિલક લગાવો. આ ઉપાય કરવાથી તમને રોગો અને દોષોમાંથી મુક્તિ મળશે અને શત્રુ પક્ષ પણ કમજોર થઈ જશે. તમારે તમારા પૂજા રૂમમાં સફેદ અને હળવા રંગના કપડાનો ઉપયોગ કરવો જોઈએ. આ ઉપાય કરવાથી તમારી બધી પીડા દૂર થઈ જશે. જો તમે કારકિર્દીમાં સફળતા માટે કોઈપણ પ્રકારની પરીક્ષાનો અભ્યાસ કરી રહ્યા છો, તો ચંદ્રના ઉપાય કરવાથી ધ્યાન અને એકાગ્રતા વધે છે. વાસ્તવમાં ચંદ્ર મન અને મગજનો કારક છે અને જ્યારે ચંદ્ર મજબૂત હોય છે ત્યારે તે ઝડપથી યાદ આવે છે. તમારી કારકિર્દીમાં સફળતા મેળવવા માટે સફેદ વસ્તુઓનું દાન કરો. એટલું જ નહીં, આવા લોકોએ મૂળા, ચોખા કે દૂધ વગેરેમાંથી બનેલી સફેદ વસ્તુઓનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. જો તમને અચાનક ધન લાભની ઈચ્છા હોય તો ધન ત્રયોદશીના દિવસે સાંજે પીપળના ઝાડ પાસે પંચમુખી તેલનો દીવો પ્રગટાવો. આ ઉપાયને અનુસરવાથી તમને અચાનક ધન લાભ થશે. દેવાથી મુક્તિ મેળવવા માટે આ રાશિના લોકોએ એક્વેરિયમ ખરીદવું જોઈએ અને તેને ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં રાખવું જોઈએ. તેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે. સાથે જ સાંજે પૂર્વ તરફ મુખ કરીને તલના તેલનો દીવો પ્રગટાવો અને હનુમાનજીને બતાવો. આ તમને દેવાથી મુક્ત કરી શકે છે. જો કર્ક રાશિના લોકો સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, તો તમારે ભગવાન શિવને ચાંદીનો ચંદ્ર અર્પણ કરવો જોઈએ. રોગો અને દોષોથી મુક્તિ મેળવવા માટે ગુરુવારે પીળા વસ્ત્રોનું દાન કરો અને કપાળ પર કેસરનું તિલક લગાવો. આમ કરવાથી તમે રોગો અને દોષોથી છુટકારો મેળવી શકો છો. મિત્રો, આજનો વિડિયો તમને કેવો લાગ્યો તે અમને જણાવો અને આવી વધુ રસપ્રદ માહિતી માટે કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અવશ્ય લખો જય માતા લક્ષ્મી અને જય હરિ વિષ્ણુ. આભાર.